બધાએ નોખા પાડી દીધા, ભેગું કરવા તો કોઈ ન આવ્યું ને. આજે કોઈ એમ પૂછવા નથી આવતું કે તમે તારા માએ તને આટલો મોટો કર્યો, ભણાવ્યો ગણાવ્યો, પ્રોફેસર છે મોટો મારો છોકરો, હા, તો ભેગા કરવા કેમ કોઈ નથી આવતું?
હમ
તો ભાગ્યના હિસાબે, સમયના હિસાબે અહીંયા મારે આવવું પડ્યું. તો સમય સાચવી લેવાનો.
ઘરે જવાનું મન થાય ત્યારે?
ના, મને મન નથી થતું, મને અહીં સુખી જાવ.
હમ
કે દીકરો આપણો, પણ દીકરી જે પારકી આવે છે ને એનાથી તકલીફ થાય છે.
હમ હમ
એટલે મને એમ થાય કે આ દુનિયા આવી દુનિયા, પછી ભગવાન કહે કે ચૂપ બેસ, તારે કંઈ જોવાનું નથી, તું તારું કામ કર, આ દુનિયા છે એ નાચશે, તું નહીં નાચ, તું મને પકડીને બેસ.
હમ હમ
આકાશને અધર કોઈ રાખી તો જુઓ, મારો રાગ કરે તેમ કરી તો જુઓ.
શું નામ છે બા?
નિર્મળાબેન.
કેમ છો? સારું છે ને? હમ તો કેટલા સમયથી તમે અહીંયા છો?
વરસથી.
વરસથી. હમ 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 પરિવારમાં કોણ કોણ છે?
કોઈ નથી, દીકરી એક જ છે.
હમ હમ હમ
બે બાબા હતા, બે ગુજરી ગયા.
હમ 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 અત્યારે અહીં સારું લાગે, સુવિધા બધી, બધા સાથે? પરિવારની યાદ આવે કોઈ એવું?
યાદ તો આવે જ ને, ઘર યાદ આવે, પરિવાર યાદ આવે, બધા યાદ.
કોઈ ઉપર ગુસ્સો આવે?
કોઈ પર ગુસ્સો ન આવે, આમ આમ રડવું આવી જાય એમ.
સાંભળ્યું છે કે ગીત પણ તમે ગાઓ છો, તો એકાદું ગીત સંભળાવો.
કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ. ખેતર ખેડીને દાણા વવરાવ્યા, ડુંડામાં દાણા કોઈ ભરી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ. બાગ બગીચાને વનની વનરાયું, ફૂલડામાં ફોર્મ કોઈ ભરી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ.
બીજી લે.
ચાંદો સૂરજને ટમટમતા તારલા, ચાંદો સૂરજને ટમટમતા તારલા, આકાશને આદર કોઈ રાખી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ. આકાશને અદર કોઈ રાખી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ. પાંચ તત્વોનું પૂતળું બનાવ્યું, પાંચ તત્વોનું પૂતળું બનાવ્યું, પૂતળામાં પ્રાણ કોઈ ભરી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ. પૂતળામાં પ્રાણ કોઈ ભરી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ. મોર પોપટને ચકચકતી ચકલી, મોર પોપટને ચકચકતી ચકલી, મોરના પીછામાં કલર પૂરી તો જુઓ, મારો રાઘવ તેમ કરી તો જુઓ. મોરના પીછામાં કલર પૂરી તો જુઓ, મારો રાઘવ કરે તેમ કરી તો જુઓ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હમ તમારું નામ શું છે બા?
મારું નામ જસવંતીબેન.
હમ હમ આખો દિવસ તમે કીર્તન ને એવું કરો?
આખો દિવસ નહીં, બપોર પછી પછી પછી
હા, બપોર પછી. હમ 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 તમને પણ ગાતા, તમે પણ ગાતા હશો?
મને હું નથી ગાતી, સાત પુરાવાનો
હા હા હા, સાત પુરાવાના.
કરાવી દે, બહુ બધું કરાવે.
હા હા હા. હમ તમે ક્યાંથી આવ્યા છો?
રાજકોટથી જ.
હમ હમ કેટલા સમયથી છો આ?
આ સાતમું વર હાલે છે, સાતમું વર હાલે છે.
સાતમું વર્ષ છે. હમ પરિવારમાં છે કોઈ?
છે દીકરો, ત્રણ દીકરીઓ હારે છે, વહુ છે, વહુની ઘરે છોકરો છે.
હમ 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 મળવા આવે કોઈ?
મળવા આવે ને દીકરો આવે, વહુ આવે, તહેવાર હોય તો વળી આવે.
હમ યાદ આવે કોઈની પાસે?
કાંઈ યાદ ના આવે, સાત વર્ષ અહીંયા છે, શું યાદ આવે?
હમ
કાંઈ યાદ ના આવે.
હમ હમ
અહીં મજાનું છે, એમાં શું વાંધો છે?
હમ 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 તમારું નામ શું છે?
સારામાં સારું છે.
હર્ષાબેન.
હમ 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 તમે કેટલા સમયથી છો અહીં?
બે વરસ થયા.
હમ હમ ફાવે છે અહીંયા તમને?
હમ મજા આવે છે, કામ કરીને મજા કરી, ખાઈ પીને જલસા કરી.
હમ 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 હમ
કામ થાય આપણું એ તો કરી આપડે.
હમ હમ પરિવારમાં છે કોઈ?
એક દીકરો છે ને એક દીકરી છે.
હમ હમ હમ. યાદ આવે ને?
યાદ તો આવે ને, નાનપણથી મારા મિસ્ટર ઓફ થઈ ગયા, અઢાર વર્ષ થઈ ગયા. અહીંયા અમારે એક્સિડન્ટ થઈ ગયું હતું બેયનું.
હમ.
એટલે માવતરમાં કોઈ મમ્મી પપ્પા નથી, સાસુ સસરા કોઈ નથી, નાનપણથી જ કોઈ નથી.
તો તમે શું કામ કરતા, શું કરતા?
એટલે હું ના છોકરાઓ નાના હતા ને ત્યારે હું રસોડા કરતી, પ્લે હાઉસ કરતી, એવું બધું કરીને છોકરાઓને મોટા કર્યા અને પરણાવ્યા.
હમ. હા.
આ પરણાવ્યા એનો આ આપણને ઓલો મળ્યો આપણા કિસ્મત.
હમ હમ. ગુસ્સો આવે એના ઉપર, કોઈના ઉપર આવે?
ગુસ્સો ઘણી બહુ ગુસ્સો તો બહુ જ આવે છે.
હમ હમ હમ.
એકદમ દિવાલમાં માથું પટકાળું ગુસ્સો આવે ત્યારે. મારું આખું શરીર ઓપરેશન વાળું છે, અગિયાર તો ઓપરેશન છે શરીરમાં, એટલા એક્સિડન્ટ થઈ ગયા છે.
ઓહો. સમાજ ઉપર ગુસ્સો આવે?
સમાજ ઉપર તો હતી બહુ ગુસ્સો આવે સમાજ ઉપર તો, એમ કે બધાએ નોખા પાડી દીધા, ભેગું કરવા તો કોઈ ન આવ્યું ને.
હમ
આજે કોઈ એમ પૂછવા નથી આવતું કે તમે તારા માએ તને આટલો મોટો કર્યો, ભણાવ્યો ગણાવ્યો, પ્રોફેસર છે મોટો મારો છોકરો, હા તો ભેગા કરવા કેમ કોઈ નથી આવતું?
હમ
તો ગુસ્સો તો આવે ને આપણને.
હમ હમ હમ.
તો અહીંયા કઈ યાદ નથી આવતું અમને, મજાનું સરસ છે ખાવા પીવાનું, જલસા બધાય. અમને એ લોકો ફરવા હોત લઈ જાય છે, અમને ઘર જ યાદ નથી આવતું.
હમ. સુવિધા એટલી સારી છે.
બહુ સરસ સુવિધા છે,
હમ હમ હમ. બધાનો સાથ સહકાર કેવો?
બધાયનો સાથ સરખા બહુ સરસ છે.
કોની યાદ સૌથી વધુ આવે?
વધારે તો યાદ તો આપણને આવે ને, આપણા
કોની આવે તમને સૌથી વધારે?
દીકરીની વધારે યાદ આવે. એ તો છે બેંગ્લોર સાસરે છે મારી દીકરી, પણ અતિ મને સાચવે છે બહુ જ.
હમ હમ.
અહીંયા છે છતાં એ બધું મારું મોકલે. અહીંયા
હમ હમ હમ. મળવા આવે?
મળવાનું આવે, ફોન કરે, પણ અત્યારે અહીંયા એના સસરાના ઘરે ડિલિવરી કરવા આવી છે. સાસુ સસરા અહીંયા રાજકોટમાં રહે છે, એરપોર્ટ પાસે રહે છે,
હમ હમ. હમ
એટલે અહીંયા ડિલિવરી કરવા આવી છે.
હમ. તો અત્યારે સ્વીકાર કરી લીધું છે તમે હવે આ જીવન.
સ્વીકાર કરી લીધું છે અહીંયા. ને પ્રેમ લગ્ન કર્યા છે મારા છોકરાએ.
શું નામ છે બા?
મારું નામ કસ્તુરબેન.
હમ હમ હમ. કેવડી ઉંમર હશે?
સિત્યાસી.
હમ. ક્યાંથી આવ્યા છો?
એ હું આવું રાજકોટથી.
હમ. કેટલા સમયથી અહીંયા છો?
આ એ ચોથું વર્ષ હાલે, સાડા ત્રણ વર્ષ થયા.
ચોથું વર્ષ. પરિવારમાં છે કોઈ બા?
પરિવાર છે, ત્રણ દીકરા છે, બે દીકરીઓ છે, સાસરે છે બધા. છોકરા સુખી છે.
બીજું કાંઈ કહેવા પણ છે નહીં મારે.
એ દીકરો આવે છે બાને એ કરવા
શા માટે નથી કહેવા જેવું બા?
હા,
શા માટે નથી કહેવા જેવું?
શું
કોઈની યાદ આવે છે?
યાદ તો આવે, મારો છોકરો આવી જાય
હમ.
આવે.
મહિને બે મહિને આટો મારી જાય ને જમણવાર કરી જાય.
હમ. હમ.
ભગવાનની દયા છે,
એક બાબો આવે છે.
હમ.
ઉપર છે, ભગવાનને દીધું છે તો ખવડાવીએ આપણે.
ઘરે જવાનું મન થાય ક્યારે?
ના, મને મન નથી થતું, મને અહીં સુખી જાઉં.
હમ.
આ આપણા ઘરથી વિશેષ છે અમને
વાહ.
બધું અમને પૂરું પાડે દાતા.
હમ. હમ.
જમવાનું સરસ હોય, વાપરવા પૈસા દઈ જાય, કપડાં દઈ જાય, પછી આપણે જોઈએ. હું
હમ. આ શું થયું છે બા?
આ પડી ગઈ તો મને ફ્રેક્ચર થઈ ગયું.
હમ.
પછી આ છોકરો તેડી ગયો મને, આ પાટો બાઈ મહિનો દી થયો, પણ હજી હાડકાને લેવલમાં આવે તો વાર લાગે ને.
હમ. હમ. હા.
હમ હમ
હમ. પેલા શું કરતા માં તમે?
હે,
પેલા શું કરતા તમે?
પેલા પેલા તો અમે નોકરી કરતા, છોકરાના બાપુજી ઓફ થઈ ગયા, પછી છોકરા નોખા થઈ ગયા પરણાવ્યા પછી.
હા. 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 હમ.
પછી હું એકલી, છોકરો મને તેડી આવ્યો. એ કે બા તમે એકલા છો, માંદા હતા થાવ, તમારો કોણ? મને તેડી આવ્યો. પછી આ સંસ્થામાં મૂકી ગયા. સુખી છે આપણે.
સમાજ ઉપર ગુસ્સો આવે? કોઈ ઉપર ગુસ્સો આવે?
હે, ના, મને કોઈ ઉપર ગુસ્સો ના આવે,
કોઈ ઉપર ગુસ્સો આવે? સમાજ ઉપર કે પરિવાર ઉપર?
કોઈ ઉપર ગુસ્સો ના આવે. છોકરાઓ સુખી છે, ભગવાન એને સુખી રાખે, હું એ જ માગું ભગવાન પાસે.
કોની યાદ સૌથી વધુ આવે બા?
હું કોઈનો જાજો યાદ ના કરું, ભગવાનને યાદ કરું.
વાહ.
સાચો એ છે.
હમ.
આપણે હાંજ પડે માળા કરીએ, સારા પુસ્તક વાંચીએ, આપણે એમાં મગજમાં સારા વિચાર આવે.
હમ. હમ. શું નામ છે બા?
સોનલબેન, મુંબઈથી,
હમ હમ. ક્યાંથી આવ્યા છો? હમ હમ હમ. કેટલા સમયથી છો અહીંયા?
અગિયાર વર્ષ.
અગિયાર વર્ષથી. હમ હમ હમ. પરિવારમાં છે કોઈ બા?
પણ કોઈ નથી એવું જ.
હમ. અત્યારે અહીંયા ફાવી ગયું? હમ.
તો તો અગિયાર વર્ષ રહી.
હા. આખો દિવસ શું કરવાનું બા?
જમવા ખાવાનું, ચા એક વાગે ખાઈને સૂઈ જવાનું, સાંજે ભજન
હમ.
સોનલબેન ભગવાનના ચોપડા બહુ વાંચે.
કરવાના.
હા.
હા, અરે
કે કે વાંચો, કે કે શું શું વાંચો છો તમે?
ભાગવત વાંચ્યું, રામાયણ વાંચ્યું, દેવી ભાગવત વાંચ્યું, અત્યારે રાધા અવતાર વાંચું છું.
હા. હમ. હમ. વાહ, એટલું બધું વાંચો છો?
ઘણું વાંચે છે. હા,
હમ.
આખો દિવસ એ જ પ્રોગ્રામ, ભગવાનની હારે જ લત લગાડી દેવાની.
ને સાંજે સત્સંગમાં જાય.
વાહ વાહ
આ ભાવ ભલે બગડ્યો, આવતો ભાવ તો સુધરે, આગળનું ભાતું બાંધો.
વાહ.
હમ. સમાજ કેવો લાગે બા?
મને સારું લાગે.
સમાજ.
સમાજની સામે નહીં જોવાનું, આપણે શું કરવાનું છે એ જોવાનું. સમાજ દોરંગી છે, આમેય નચાવશે ને આમેય નચાવશે, પણ આપણે કઈ રીતે રહેવું, આપણે કયું ભાતું બાંધવાનું છે એ જોવું.
વાહ વાહ. હમ હમ.
હું વૈષ્ણવ છું, એટલે મારે શ્રીનાથજી પહેલેથી મારો કાનુડો, એની સેવા નાનપણથી ચાલુ, બ્રહ્મ સંબંધ લીધેલ છું. હું વૈષ્ણવની દીકરી, પણ ભાગ્યને હિસાબે, સમયને હિસાબે અહીંયા મારે આવવું પડ્યું. તો સમય સાચવી લેવાનો.
વાહ.
જેમ માણસ સમય સાચવે છે ને એને કોઈ વાંધો નથી આવતો.
હમ.
ભાવશે, ફાવશે ને ગમશે. ત્રણ વસ્તુ હારે રાખવાનું, તમને કોઈ જાતની તકલીફ ના થાય.
વાહ.
બોલો, આગળ શું પૂછો છો?
સમાજ ઉપર ગુસ્સો આવે ક્યારે?
હે,
સમાજ ઉપર ગુસ્સો આવે આ બધા દ્રશ્યો જોઈને?
હું મારા ભગવાનનું નામ લેવા માંડું, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, બસ.
હમ. આવું બધું જોઈને ખરાબ લાગે, કારણ કે આપણે જોઈએ કે અત્યારે મા બાપની જે પ્રકારની પરિસ્થિતિ જોઈને દુઃખ થાય.
દુઃખ થાય છે કેમ કે અમારી ઉંમર મારી સેવન્ટી એટ યર્સ છે, એટલે મને એમ થાય કે આ દુનિયા આવી દુનિયા.
હમ
પછી ભગવાન કહે કે ચૂપ બેસ, તારે કંઈ જોવાનું નથી, તું તારું કામ કર, આ દુનિયા છે એ નાચશે, તું નહીં નાચ, તું મને પકડીને બેસ.
હમ હમ હમ. ભણેલા છો માં?
હા, હું એસએસસી પાસ છું, બોમ્બેમાં ભણેલી છું.
એસએસસી પાસ. હમ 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 હમ.
મારો જન્મ બોમ્બેમાં.
શું કરતા હતા બા પેલા?
હું ઘરે જ, અમારે દીકરીઓ ક્યાંય જાય નહીં,
ઘરકામ. હમ હમ હમ. ઘરકામ કરતા હતા.
ઘરમાં અમારે તો કામવાળા હોય, કોઈ જાતની ઉપાધિ નહીં.
હમ હમ
પણ સાસરામાં ત્યારે તકલીફ થઈ એટલે પછી અહીંયા આવવું પડ્યું.
હમ હમ
બાકી અહીંયા સરસ છે, ભગવાનની દયા છે.
હમ હમ
એક રસ્તો અમારા માટે ભગવાને ખુલ્લો રાખ્યો છે, ચારે બાજુથી બંધ નથી કર્યો, એટલે અમે બહુ ખુશ છે કે અમારા ભાગ્ય થોડા સારા છે.
હમ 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 હમ. અત્યારે બધા બા વૃદ્ધાશ્રમને જોઈએ તો આમ એક રીતે આપણે ખરાબ રીતે જોતા હોઈએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક સારું છે, કારણ કે ઘડપણમાં ટેકો બને છે. તો વૃદ્ધાશ્રમ વિશે શું કહેશો?
વૃદ્ધાશ્રમ અત્યારે બનાવવા જેવું જ છે.
હમ હમ હમ
કેમ કે દીકરો આપણો, પણ દીકરી જે પારકી આવે છે ને એનાથી તકલીફ થાય છે.
હમ
તો આ આશ્રમ કર્યું છે, કંઈકના જીવ બચે છે.
હમ.
તો ભગવાને જે કર્યું છે એ બહુ સારું કર્યું છે.
વાહ. હમ
આવું જ ભગવાનને કહે, તું કરતો રહેજે, તારી લીલા આમ જ રાખજે, બસ, કે જેથી કરીને માજીવના જીવ બચે.
હમ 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 હમ. એકલતા લાગે આખા દિવસમાં ક્યારે?
નહીં, મને મારા ભગવાન હારે હોય ને, આવડા આવડા થોકડા વાંચું, હજાર હજાર દોઢ દોઢ હજાર પાનાના આ પડ્યા, મને કંઈ લાગે નહીં.
હમ
હું મારા ઘરમાં બેસીને વાંચ, ભાગ આવે ખખડાવે એટલે હું બહાર નીકળું દોડીને, બીજું કંઈ નહીં.
હમ હમ હમ
કાયદામાં રહેવાનું, કાનૂનમાં રહેવાનું, આટલું હું જાણું છું.
હમ
એટલે આજે અગિયાર વર્ષથી હોય છે.
હમ
આ ભાદરવે મને બારમું વર્ષ બેસે.
હમ. માં શું એવો સંબંધ છે અત્યારે આપણે જોઈએ તો જે માતાએ માતા પિતાએ પુત્રોને મોટા કર્યા હોય અને ખૂબ જોઈએ તો એના માટે આખું ખર્ચી નાખ્યું હોય, પણ સમય આવી એ જ બાળક જે છે તે માતા પિતાને જાકારો આપે, તો એનું કારણ શું લાગે છે બા અત્યારના સમય?
કળિયુગ, કળિયુગને હવામાન સમય બદલી ગયો છે. રામા અવતાર નથી, કૃષ્ણ અવતાર નથી, આ કળિયુગ છે. હવામાન બદલી જાય. પૃથ્વી તમારા આ મગજમાં કરાવે આ બધું.
હમ હમ હમ
જે જમીન હોય ને ત્યાં એવી વસ્તુ હોય ને રજ, એમાં તમારું મન બગડી જાય. દ્રષ્ટિ બગડે એટલે સૃષ્ટિ બગડવાની.
હમ વાહ, જય શ્રી કૃષ્ણ.
હા.